તો આ વિવાદને લઈને સમગ્ર ભારત દેશમાં અત્યારે અલગ અલગ મંતવ્ય આવી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ પણ નિવેદન આપ્યું, તો સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ વિરાસતને લઈને નિવેદન આપ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ચૂંટણી પ્રચાર માટે ગયા, સભાને સંબોધી રહ્યા હતા, ત્યારે તેમણે કહ્યું હતું કે કોંગ્રેસની નજર એ તમારી સંપત્તિ પર, તમારી જમીન ઉપર પણ છે. સાથે પીએમએ એ પણ આક્ષેપ કર્યો કે કોંગ્રેસ તમારું સ્ત્રી ધન પણ છીનવી લેશે તેવી પણ વાત કરવામાં આવી હતી. કોંગ્રેસની સીધી નજર તમારા પૂર્વજોની મિલકત પર છે.
कांग्रेस पार्टी के खतरनाक इरादे एक के बाद एक खुलकर सामने आ रहे हैं। शाही परिवार के शाहजादे के सलाहकार, इस शाही परिवार के शाहजादे के पिताजी के भी सलाहकार, उन्होंने कुछ समय पहले किया कहा था, और ये परिवार उन्हीं की बात मानता है। उन्होंने कहा था कि हमारा देश का जो मिडिल क्लास है, मध्यम वर्गीय लोग हैं, जो मेहनत करके कमाते हैं, उन्होंने कहा उन पर ज्यादा टैक्स लगना चाहिए। ये इन्होंने पब्लिकली कहा है। अब ये लोग उससे भी एक कदम आगे चले गए हैं। अब कांग्रेस का कहना है कि वो इनहेरिटेंस टैक्स लगाएगी, माता पिता से मिलने वाली विरासत पर भी टैक्स लगाएगी। आप जो अपनी मेहनत से संपत्ति जुटाते हैं वो आपके बच्चों को नहीं मिलेगी, बल्कि कांग्रेस सरकार का पंजा उसे भी आपसे छीन लेगा। यानी कांग्रेस का मंत्र है कांग्रेस की लूट। कांग्रेस का मंत्र है कांग्रेस की लूट, जिंदगी के साथ भी और जिंदगी के बाद भी। जब तक आप जीवित रहेंगे कांग्रेस आपको ज्यादा टैक्स से मारेगी, और जब आप जीवित नहीं रहेंगे तो आप पर इनहेरिटेंस टैक्स का बोझ लाद देगी। कांग्रेस।
તો છત્તીસગઢમાં સભાને સંબોધન કરી રહ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારસાઈ સંપત્તિ અંગે આ પ્રકારનો પ્રહાર કરવામાં આવ્યો છે. તો સામ પિત્રોડાના નિવેદન પર હાલમાં યમલ વ્યાસ પણ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે, તે પણ સાંભળી લઈએ. તો ખાસ કરીને સામ પિત્રોડાના વારસાઈ સંપત્તિ અને વારસાઈ હકના નિવેદન પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે તે આકરા પ્રહાર કરી રહ્યા છે. સંપત્તિના કેન્દ્રીકરણ અંગે પણ વાત કરવામાં આવી રહી છે, ત્યારે યમલ વ્યાસે શું કહ્યું એ પણ સાંભળીએ.
કોંગ્રેસે મેનિફેસ્ટોમાં આર્થિક અને સામાજિક સર્વે કરાવવાની વાત કરી છે. નેતા પિત્રોડા મહત્વનું નિવેદન સામે, જે અમે લોકો છે પછી સંપત્તિ આપવી જોઈએ ગરીબ.
તો સામ પિત્રોડાએ વિરાસત ટેક્સ પર જે જ્ઞાન આપ્યું છે તેને લઈને હાલમાં ક્યાંક આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર શરૂ થઈ ગયો છે. એક તરફ કોંગ્રેસ એવું કહી રહી છે કે આ જે તેમનું નિવેદન છે તે તેમનું વ્યક્તિગત છે,
મૂકવા માટે એક એટલું જરૂર કહું કે ઓગણીસો સુડતાલીસમાં સ્વતંત્ર થયા ત્યારથી ઓગણીસો સત્તાણું સુધી આ પ્રકારનો કર દેશમાં હતો જ. એને આપણે એસ્ટેટ ડ્યુટી કહેતા હતા. અને એના એ સમય દરમિયાનમાં અને કોંગ્રેસની અનેક બીજી પણ આર્થિક નીતિઓની ભૂલોના કારણે દેશનો આર્થિક વિકાસ દર એક બે ટકાથી વધતો નહોતો અને સમગ્ર વિશ્વ આપણી હિન્દુ રેટ ઓફ ગ્રોથ કહીને મશ્કરી કરતું હતું અને સાથે સાથે ટકાથી વધારે લોકો ગરીબી રેખાની નીચે જીવતા હતા. એટલે જ્યારે જ્યારે આ કર અને પછી જ્યારે ધીમે ધીમે આર્થિક સુધારા થવા માંડ્યા, આજે છેલ્લા દસ વર્ષ.
તો અર્થતંત્રના જાણકાર એવા જયનારાયણ વ્યાસ અમારી સાથે અત્યારે જોડાઈ ગયા છે. જયનારાયણભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. જયનારાયણભાઈ, શું કહેવા માંગશો આપ કે જે પ્રકારે સામ પિત્રોડાએ નિવેદન કર્યું છે, અમેરિકાનો હવાલો આપ્યો છે અને ભારતમાં સર્વે કરવાની માંગ કરવામાં આવી છે, આપની શું પ્રતિક્રિયા છે?
પ્રધાનમંત્રીને હમણાં હમણાં એવી ટેવ પડી ગઈ છે કે કોઈ પણ બાબતમાં વિવાદ ઊભો કરી અને ધ્રુવીકરણ કરવું. આજે આ દેશમાં એમના જે ધનપતિ મિત્રો છે એ લોકો દસ ટકા પાસે દેશની નેવું ટકા સંપત્તિ છે, એટલે સ્વાભાવિક છે પ્રધાનમંત્રીને એમની ચિંતા હોય. એંસી કરોડ લોકોને તમારે પાંચ કિલો ઘઉં આપવા પડે છે, ગરીબીની રેખા નીચે એ લોકો જીવે છે. જીએસટીની વાત કરીએ તો બાવન ટકા જીએસટી ગરીબો ભરે છે. તો આ લોકોને પ્રત્યે કોઈ જ સહાનુભૂતિ પ્રધાનમંત્રીને નથી. પણ જેમની પાસે ધન છે, ધનપતિઓ છે, પૂંજીપતિઓ છે, આજના જ અખબારમાં છે ક્યાંક કે હવે ટ્રેનો પણ એક એમના નજદીકના ધનપતિ મિત્રને આપવાનો આખી પેરવી થઈ રહી છે. એટલે સ્વાભાવિક છે પ્રધાનમંત્રીની ચિંતા હું સમજી શકું છું, કારણ કે એમને ચિંતા ધનપતિઓની જ કરવાની છે અને એ પાંચ ધનપતિઓ અને એમની સંપત્તિ એ જાળવવા માટેની નીતિઓ એ જ ભારતીય જનતા પાર્ટીની નીતિઓ છે, એ સ્પષ્ટ દેખાઈ આવે છે આના પરથી. એમને નથી ગરીબોની પડી, નથી મધ્યમ વર્ગની પડી. જ્યાં ત્યાં ખોટા હાવ ઊભા કરવા. સામ પિત્રોડાએ ખાલી સર્વે કરવાની વાત કહી, એમાં કોઈ ટેક્સ નાખી દીધો નથી.
અને એ એના ઉપરથી તમારે પણ નીતિ બનાવવી જોઈએ નીતિ આયોગમાં કે આ ગરીબોને ગરીબીની રેખા નીચે એંસી કરોડ લોકોને આપણે પાંચ કિલો ઘઉં આપીએ છીએ, તે કઈ રીતે એંસી કરોડ લોકોના ચાલીસ કરોડ થઈ શકે?
પણ જયનારાયણભાઈ, સર્વે કરવાની વાત મેનિફેસ્ટોમાં પણ, જી જયનારાયણભાઈ, કોંગ્રેસે સર્વે કરવાની વાત જે છે એ મેનિફેસ્ટોમાં ઉમેરી છે.
એ કરવું નથી. ગરીબો ઉપર આજે એક કામદારનો બાળક રડે છે, પાંચ રૂપિયાનું બિસ્કિટ લે છે, તો એના ઉપર પંદર ટકા ટેક્સ લાગે છે.
હમ
આ નીતિ ગરીબો ઉપરના એમની કરવેરાની છે. એટલે પ્રધાનમંત્રીની ચિંતા સમજી શકાય એવી છે. ભારતીય જનતા પાર્ટી અને પ્રધાનમંત્રી એમના ધનપતિ મિત્રોની જ ચિંતા કરે છે અને એમાં ખાસ કરીને પાંચ ધનપતિ ધનપતિ મિત્રો એવા છે કે જે ક્રોનિક કેપિટલ જેને કહેવાય, ક્રોનિક કેપિટલિઝમ કહેવાય, એરપોર્ટથી માંડીને સીપોર્ટથી માંડીને હવે ટ્રેનો પણ એમને હવાલે કરી દેવાની પેરવી ચાલી છે.
જયનારાયણભાઈ, જી જયનારાયણભાઈ, જી જી, પરંતુ સૌથી મોટી વાત એ છે કે સર્વે કરવાની વાત માત્ર ધનિક વ્યક્તિઓને નહીં, બધાની કરવાની આવી છે.
એટલે બધું જ એમને આપી દેવું છે, પછી જનતા ભલે લૂંટાયા કરે.
તો શું જે સંપત્તિ હશે, જે પૈતૃક મૃતક થઈ જશે, સરકારને પંચાવન ટકા સંપત્તિ આપી દેશે? આ પ્રકારની નિવેદન કરવું એ ભારત દેશમાં, કારણ કે અમેરિકા અને ભારતની વ્યવસ્થા આખી અલગ અલગ છે, તે કોંગ્રેસ પણ સ્વીકારે છે. આ અંગે આપની પ્રતિક્રિયા શું છે?
જો એ એ એમનો વ્યક્તિગત અભિપ્રાય છે.
હમ
સામ પિત્રોડા અમેરિકાના કન્ટેક્સમાં કહી રહ્યા હોય તો એના ઉપર મને ટીકા કરવી જરૂરી લાગતી નથી.
હમ હમ
પણ મારે પ્રધાનમંત્રીને સીધો પ્રશ્ન પૂછવો છે કે આ તમારા દસ ટકા મિત્રોના પાસે આ દેશની નેવું ટકા સંપત્તિ છે, એ સંપત્તિમાંથી થોડોક ભાગ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને મળે એવી તમારી કોઈ નીતિઓ હશે આવનાર સમયમાં કે હજુ ધનપતિઓ વધારે ધનપતિ થશે?
હમ હમ હમ
પાંચ ટકા લોકો પાસે પંચાણું ટકા સંપત્તિ હશે અને બાકીના બધા ગરીબો બનીને આ દેશમાં સરકારી સહાય ઉપર નભતા હશે. એટલે સાધનોની સંપત્તિની અસમાન વહેંચણી એ આ દેશની અર્થવ્યવસ્થાને પીડતો એક કેન્સર જેવો પ્રશ્ન છે અને એ વિશે વિચાર થવો જોઈએ.
એટલે આપને એવું લાગે છે, સામ પિત્રોડાએ વિધિ પણ વારસાગત સંપત્તિની તો વાત કરી છે, પરંતુ ટેક્સ પોલિસી રિફોર્મ કરવાની પણ વાત કરી છે. એટલે આપનું એવું કહેવું છે કે ભારત દેશમાં અત્યારે કરંટ જે પોલિસી છે એમાં કેટલાક બદલાવ કરવાની જરૂર છે?
દસ ટકા સંપત્તિ જો નેવું ટકા લોકો પાસે હોય તો ચોક્કસ છે જ, પણ પ્રધાનમંત્રીને નહીં ગમે કારણ કે એમના મિત્રો છે, એટલે એમને વધારે બોજો પડે એના કરતાં ગરીબો ઉપર વધારે બોજો પડે તો એ પ્રધાનમંત્રીને મંજૂર છે કદાચ.
હમ
એટલે એંસી કરોડ લોકો ગરીબીની રેખા નીચે જીવે છે જેને પાંચ કિલો ઘઉં આપે છે.
જી બિલકુલ, આભાર જયનારાયણભાઈ SandeshNews સાથે વાત કરવા બદલ. તો સામ પિત્રોડાના નિવેદન પર હાલમાં જે વિવાદ પણ ઊભો થયો છે.
તો સામ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે તેને લઈને કોંગ્રેસ હાલમાં પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યું છે. સુપ્રિયા શ્રીનેત આખરે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
को दिक्कत क्या है? क्या गरीबों की भलाई में आपको दिक्कत है? क्या दलित, आदिवासी, पिछड़े, सामान्य वर्ग के गरीबों का अगर भला हो जाए तो उसमें आपको दिक्कत है? और हम तो कुछ कह ही नहीं रहे हैं, हम तो कह रहे हैं एक्सरे कराइए, पता तो करिए कौन कितना है और किसका कितना प्रतिनिधित्व है, इसमें क्या दिक्कत है? लेकिन दिक्कत तो है, पेट में दर्द तो हो रहा है, मन में कौतूहल तो मचा हुआ है, क्योंकि इस देश का किसान सत्ताईस रुपए रोज का कमाएगा, इस देश की बीस परसेंट आबादी छियालीस रुपए रोज पर गुजर बसर करेगी, लेकिन मोदी जी के मित्र तो सोलह सौ करोड़ रुपए रोज के कमाएंगे। तो पेट में दर्द तो होना स्वाभाविक है। असलियत तो यह है कि नरेंद्र मोदी जी ने अपनी नाक के नीचे दस साल के अपने शासनकाल में दो हिंदुस्तान बनाए हैं, दो भारत बनाए हैं, दो देश बनाए हैं। एक देश जहां पर डबडबाई आंखों से सब्जी बेचने वाला कहता है मेरी गुजर नहीं हो रही है। एक देश जहां चकाचौंध है, एक देश जो मोदी वंदन करता है, एक दूसरा देश जब आप जी ट्वेंटी करते हैं तो गरीबी छिपाने के लिए पर्दा डालना पड़ता है। एक देश जहां पर एक छोटी सी बच्ची कहती है मेरा रोने का बहुत मन होता है लेकिन मैं रो भी नहीं सकती हूं, घर पे छोटे छोटे।
તો ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ એટલે કે ઓપરેશન રૂપાલા પાર્ટ ટુની શરૂઆત થઈ ગઈ છે. ક્ષત્રિય સમાજનો હાલમાં આક્રોશ જે ચરમસીમા પર પહોંચી ગયો છે. તો આ તરફ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા હિંમતનગરની એક ખાનગી હોટલમાં ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરવામાં આવી રહી છે. એ ક્ષત્રિય આગેવાનો કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, કઈ રીતે ડેમેજ કંટ્રોલ કરવું તે અંગે આ ચર્ચા કરવામાં આવી રહી છે. ક્ષત્રિય આગેવાનો જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાયેલા છે, તેમની સાથે ચર્ચા કરવામાં આવી રહી છે અને મતદાન પહેલા કઈ રીતે આ વિવાદને શાંત પાડવો તેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
અને શોભનાબેન બારૈયા કે જ્યાં બેઠક થઈ હતી એ નીકળી રહ્યા હતા. શોભનાબેન, શેને લઈને બેઠક હતી?
આ તો આપણી પાર્ટીને મજબૂત કરવા માટે અને આપણી જે સાબરકાંઠાની ચૂંટણી લડી રહ્યા છે એના માટે બધા ભેગા થયા હતા.
અચ્છા, તો ક્ષત્રિય સમાજનો જે નારાજગી છે ડેમેજ કંટ્રોલ માટેની નથી આ?
ના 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 ના, એવું નથી, કોઈ અહીંયા ડેમેજ નથી, બધા મારી સાથે છે, બધાના આશીર્વાદ મારી સાથે છે.
અચ્છા, અને તમારી સામે નારાજગી હતી એને લઈને શું રણનીતિ?
ના, મારી સામે અત્યારે કોઈ નારાજગી નથી, બધા મારી સાથે છે, મારા પ્રચારમાં બધા જોડાઈ ગયા છે.
તો વિશ્વાસ છે કે જીતી જવાય?
હા હા, વિશ્વાસ છે, સો ટકા વિશ્વાસ છે.
બધા જ ભાજપના તમારી સાથે લડી રહ્યા છે.
બધા જ બધા જ મારી સાથે છે, મારું સંગઠન, મારા તમામ કાર્યકર્તાઓ, જનતા મારી સાથે છે.
તો આ હતા શોભનાબેન બારૈયા, સાબરકાંઠાથી ભારતીય જનતા પાર્ટીના લોકસભા બેઠકના ઉમેદવાર, જેઓ કહી રહ્યા છે કે આ બેઠક એ ક્ષત્રિય સમાજને લઈને નહોતી. જો કે બધા જ નેતાઓ આ જ શબ્દો કહી રહ્યા છે. જો કે આ એ બેઠક છે કે જેને લઈને ભારતીય જનતા પાર્ટીની જે આંતરિક નારાજગી છે તેને લઈને પણ રણનીતિ ઘડવામાં આવી છે, તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી રહી છે. અને આ ઉપરાંત ક્ષત્રિય સમાજનો રોષ જે સાબરકાંઠાના ગામડાઓમાં પણ દેખાઈ રહ્યો છે તેને ખાળવા માટેની પણ રણનીતિ ઘડાઈ રહી છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે કૃષ્ણા પટેલ, SandeshNews.
તો ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આખી આ બેઠક મળી હતી, જેમાં તમામ ભાજપના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે હાજર રહ્યા હતા. પરંતુ સાબરકાંઠાના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે શોભના બારૈયા, તેમણે તો એવું જ કહ્યું કે આ માત્ર ચૂંટણીની રણનીતિ ઘડવા માટે આ બેઠક મળી હતી, ક્ષત્રિય સમાજના ડેમેજ કંટ્રોલ માટે આ બેઠક મળી ન હતી તેવી પણ ખાસ વાત કરવામાં આવી. પરંતુ તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોને અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ખાસ એવી વાત કરવામાં આવી કે આ તેમની નારાજગી દૂર કરવાની કોઈ બેઠક ન હતી, આમાં ચૂંટણીની રણનીતિને લઈને ચર્ચા કરવામાં આવી. ત્યારે અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. મનીષ, શોભના બારૈયા એવું કહી રહ્યા છે કે આ તો ચૂંટણીની રણનીતિ ઘડવા માટેની બેઠક હતી, પરંતુ ક્ષત્રિય સમાજના આગેવાનોને આમંત્રણ શું સંકેત આપી રહ્યા છે?
પ્રીતિ, કારણ કે છેલ્લા આપણે જોઈએ છે કે છેલ્લા એક અઠવાડિયાથી હર્ષ સંઘવી આ આખે આખા મામલામાં સીધી રીતે મેદાનમાં ઉતર્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ફરી રહ્યા છે, જ્યાં ક્ષત્રિય મતબેંક જે છે એ ક્યાંક પાંચથી લઈને દસ ટકા પંદર ટકા સુધીની જે પ્રભાવી હોય એ તમામ જિલ્લાઓમાં પ્રવાસ કરી રહ્યા છે. બિલકુલ ગુપ્ત રીતે આખે આખું ઓપરેશન ચાલી રહ્યું છે કે ખુદ હર્ષ સંઘવી આખે આખા મામલાને પોતાના હાથમાં લઈને રત્નાકરજી એમની સાથે છે. પરંતુ આજે સાબરકાંઠામાં જે ક્ષત્રિય આગેવાનો, કારણ કે સાબરકાંઠા એક એવી બેઠક છે કે જ્યાં ક્ષત્રિય મતબેંક પણ પ્રભાવી છે, કારણ કે અત્યારે પણ દીપસિંહ સાંસદ છે અને ક્ષત્રિય સમાજમાંથી આવે છે. આ ઉપરાંત પહેલા પણ આ એ જ બેઠક છે કે જ્યાં શંકરસિંહ વાઘેલા જીત્યા હતા, એ જ બેઠક છે કે જ્યાં રાષ્ટ્રીય નેતા ગુલજાર સાહેબ પણ અહીંથી ચૂંટણી જીત્યા હતા. અને એટલા જ માટે આ બેઠક પર ભારતીય જનતા પાર્ટી આ વખતે ડેમેજ કંટ્રોલ કરવા માટે મેદાને છે. ખુદ હર્ષ સંઘવી અહીંયા ક્ષત્રિય નેતાઓ સહિત ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યોની સાથે અહીંયા બેઠકમાં હાજર હતા. મુદ્દાની વાત એ છે કે અહીંયા એ બેઠકમાં હાજર હતા કે જેમણે સૌથી વધારે આખે આખા આંદોલનમાં રોષનો ભોગ બનવું પડ્યું હોય ઉત્તર ગુજરાતમાંથી, તો એ રમણલાલ વોરા પણ હતા. રમણલાલ વોરાને જ્યારે સંદેશ ન્યૂઝના સહયોગી મારા કૃષ્ણા પટેલે જ્યારે એમને પૂછ્યું, થોડી ક્ષણોની અંદર એમની સાથેની વાતચીત પણ તમને સંભળાવીશું. એમને જ્યારે એમણે આ મુદ્દા પર પૂછ્યું કે તમને ક્ષત્રિય સમાજના લોકોને લઈને જ્યારે વિરોધ ચાલી રહ્યો છે તો તમારું શું કહેવું છે, તો એમનો જે સીધે સીધો જવાબ હતો કે અહીંયા કેટલાક કોંગ્રેસના નેતાઓ છે જે આ પ્રકારનું આંદોલન ચલાવી રહ્યા છે, એમનો હાથો બનવાની કોશિશ ન કરવી જોઈએ અને ખાસ કરીને સમાજ જે છે અમારી સાથે છે. એટલે ભારતીય જનતા પાર્ટી ક્યાંય પણ કાચું કાપવાના મૂડમાં નથી, કારણ કે ક્ષત્રિયોના આંદોલન પાર્ટ ટુની શરૂઆત થઈ ગઈ છે. પ્રીતિ, ધર્મરથ નીકળવાની તૈયારીમાં છે અને આ બધાની વચ્ચે જ્યારે સાબરકાંઠામાં ક્ષત્રિયોને મનાવવાની જવાબદારી હર્ષ સંઘવીએ લઈ લીધી છે. પ્રીતિ.
બિલકુલ, એટલે કે ડેમેજ કંટ્રોલ કરવાની પૂરેપૂરી જવાબદારી જે કરવામાં આવી છે, પરંતુ એક તરફ જે છે એ કોંગ્રેસ પ્રેરિત આંદોલન હોવાનો પણ ક્યાંક આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
તો ખાસ કરીને સાબરકાંઠાના હિંમતનગરની એક ખાનગી હોટલમાં આખું ડેમેજ કંટ્રોલનું ઓપરેશન પાર પાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો, પરંતુ ભાજપના નેતા તેને નકારી રહ્યા છે કે આ માત્ર ચૂંટણીની રણનીતિ ઘડવા માટે આ બેઠક હતી, પરંતુ ક્ષત્રિયોનો રોષ ખાળવો પડશે, કારણ કે જેમ જેમ મતદાનના દિવસો નજીક આવી રહ્યા છે તેમ ક્યાંક કેટલાક ગામડાઓમાં ભાજપના નેતાઓને પ્રવેશબંધીના બેનર્સ લગાવી રહ્યા છે, તો ક્યાંક આજે ધર્મરથ ફરી રહ્યો છે જે ભારત, માફ કરશો, ભાજપ વિરુદ્ધ પ્રચાર, ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે પ્રચાર કરી રહ્યો છે. ધર્મરથમાં ક્ષત્રિય આગેવાનો પણ જોડાયા છે અને ક્ષત્રિય આગેવાનો જે છે એ લોકોને અપીલ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં મતદાન ન કરવું, તેમના વિરુદ્ધમાં કરવું. સમગ્ર ગુજરાતમાં ધર્મરથની શરૂઆત થઈ ચૂકી છે.
મારા
રમણલાલ વોરા ઈડરના ધારાસભ્ય છે. રમણલાલ, શું રણનીતિ અને કઈ રીતે આગળ વધવાનું છે?
આજની મિટિંગ અમારા પ્રદેશના મહામંત્રી આદરણીય રત્નાકરજી, અમારા મહામંત્રી ભાઈ શ્રી રજનીભાઈ જેઓ ઉત્તર ઝોનના પ્રભારી છે, અને હર્ષભાઈ સંઘવી. આજની મિટિંગનો કાર્યક્રમ એ માત્ર સંગઠન આધારિત, અત્યાર સુધીમાં આપેલા કાર્યક્રમોમાં કેવી રીતે થયા અને હવે પછીના કાર્યક્રમો કેવી રીતે થશે, માત્ર સંગઠન આધારિત અમારી મિટિંગ થઈ છે. અમારો પ્રવાસ કેટલો થયો, કેટલો બાકી છે, કેટલા સમયમાં પૂરું થશે, એ બધું જ ધારાસભ્ય અને સંસદ સભ્ય અને પાર્ટીના હોદ્દેદારો વાત થઈ છે. આ બાબતમાં ક્યાંય બીજો અન્ય કોઈ વિષય આવતો નથી.
અચ્છા, એટલે ક્ષત્રિય સમાજને લઈને કોઈ રણનીતિ નથી આંદોલન પર?
હું જે મિટિંગમાં છું ત્યાં તો માત્ર સંગઠનની જ વાતો થઈ છે.
અચ્છા, દીપસિંહ રાઠોડ કે જેઓ સાંસદ છે તેઓ પણ છે.
એમાં.
દીપસિંહજી, છેલ્લા ઘણા દિવસથી, લગભગ એક મહિનો થઈ ગયો કે ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યો છે. આજથી એમણે ઓપરેશન ટુ પોઈન્ટ ઓ શરૂ કર્યું છે ભાજપને હરાવવા માટે. સાબરકાંઠામાં પણ મોટી સંખ્યામાં ક્ષત્રિયો છે, ગામડે ગામડે બેનર્સ લાગ્યા છે, ભાજપને પ્રવેશ નહીં, તો લાગે છે કે આ ભારે પડશે?
ના, એવું કોઈ છે નહીં. આજની બેઠક છે જે ખરેખર સંગઠનની છે, એના ક્ષત્રિયોના પેલા કરવા માટે નથી એમ ડેબિટ, પણ સંગઠનમાં કામ કઈ રીતે થયું, કઈ રીતે આગળ વધવું અને કેમ કરીને એને સફળતા મળવી. અને સાબરકાંઠામાં એવો કોઈ મોટો મુદ્દો છે નહીં. ઠીક છે, કોંગ્રેસવાળા આવું કરતા હોય, પણ વાસ્તવમાં બહુ દેખાતું લાગતું નથી. સંગઠન સિવાય આજે એક વાત જ નથી. સંગઠન જ કામ કરી રહ્યું છે અને સંગઠનના આધારે જ જીતવાનું છે, એટલે એવો કોઈ પ્રશ્ન મોટો છે નહીં.
અચ્છા, વડોદરા ઉપરાંત સાબરકાંઠામાં સૌથી વધારે ઉથલપાથલ મચી છે દીપસિંહ. પહેલા આંતરિક નારાજગી જે સામે આવી શોભનાબેન બારૈયા સામે, અને હવે આ જે આખો મુદ્દો છે, તમને લાગે છે કે આ પડકાર બનશે?
ના, એ તો આમ તો ચૂંટણી આવે એટલે પડકાર તો હોય જ ને બેન. ચૂંટણીમાં પડકાર ના નડશે નહીં, પણ પડકાર તો હોય.
એટલે આ મુદ્દા નડશે એવું લાગે છે?
ચૂંટણી હોય પડકાર ના હોય તો ચૂંટણી કઈ રીતે લડી શકાય? એટલે કોઈ આ મુદ્દો કોઈ મોટો મને ન લાગતું નથી કે નડે. જેમ આજે હું ચૌદમાં શંકરસિંહ હતા ત્યારે બધા એવું જ કહેતા હતા કે એક ખોટી આપી છે, સીટ એના તો હારવા માટે જ આપીશ, પણ એવું હોતું નથી. એટલે સાબરકાંઠાના મતદારો બહુ સારા ને સજ્જન છે, સારા છે, એટલે એમને કંઈ કહેવા જેવું હોતું નથી. એ હંમેશા પાર્ટી સાથે જોડાયેલા છે અને પાર્ટીનું જ કામ કરશે એવી ચોક્કસ ખાતરી છે.
સામે પક્ષે પણ તુષાર ચૌધરી છે, એટલે મજબૂત ઉમેદવાર છે, અને આ તરફ આયાતી ઉમેદવાર છે, કોંગ્રેસી ઉમેદવાર છે, કોંગ્રેસી નેતા છે, એવું કંઈ કહીને વિરોધ થઈ રહ્યો છે. તો તમને લાગે છે કે આ નારાજગી છે એ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે?
તુષારભાઈ ચૌધરી ક્યાં? એ પણ આયાતી જ છે ને.
એવું એ પણ એ તો ઠીક છે, આયાતી છે, એમાં આપની દ્રષ્ટિએ, લોકોની દ્રષ્ટિએ, મારી દ્રષ્ટિએ એવું કંઈ લાગતું નથી. ચૂંટણી તો ગમે તેને.